નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 7, વિષય છે સંસ્કૃત. મિત્રો, આ વિષયનો આપણો એકમ છે ત્રીજો, કોરુકમ, એટલે કે કોણ નિરોગી છે. આ એકમની સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના ઉત્તરોની ચર્ચા આપણે આ વિડીયોમાં કરતા જઈએ. તો જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર પહેલો આપણને કેવો આપ્યો છે. પ્રશ્ન નંબર 1 મિત્રો આપ્યો છે આપણને, નીચેના પરિચ્છેદનું સુવાક્ય અક્ષરે લેખન કરો, સુવાચ્ય અક્ષરે અનુલેખનમ કરોતુ. મિત્રો, સૂચના જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણે આ એકમમાં શું કરવાનું છે. ઉપરના મિત્રો જેટલા પણ વાક્યો આપેલા છે એ તમામ વાક્યો, તમામ પરિચ્છેદ આપણે નીચે સુંદર અક્ષરે લખવાના છે, અક્ષરે લખવાના. એટલા માટે મિત્રો આ પ્રશ્ન મેં લખેલો નથી, તમારે સુંદર અક્ષરે આ પ્રશ્નોના ઉત્તરો નીચે લખવાના છે. ક્લિયર? સમજાઈ ગયું? ફકરાને, પરિચ્છેદને સુંદર અક્ષરે નીચે લેખન કાર્ય કરીશું, અનુલેખન કરવાનું છે. હવે આગળ વધીએ મિત્રો, ત્યારબાદ આપણે હવે જે કામ કરવાનું છે તેને સમજતા જઈએ. પ્રશ્ન 2, પાઠ્યપુસ્તકને આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરી વિકલ્પનો ક્રમ ચોરસ બોક્સમાં લખવાનો છે. ઉચિતમ વિકલ્પમ ચિત્વા તસ્યોપરી વર્ગાકારમ કરોતુ. મિત્રો, જે પ્રશ્ન આવે, જે ઉત્તર આવે તેનો ક્રમ અક્ષર આપણે આ ચોરસ બોક્સમાં લખવાનો છે. પહેલો, ખાલી જગ્યા પક્ષી અસ્તિ, એકા, એકમ, એકઃ કે એકાની? તો મિત્રો ઉત્તર આવશે એકઃ. અહીં મિત્રો ઉત્તર લખીશું એકઃ પક્ષી અસ્તિ. આગળ, કોરુકઃ ઇત્યુક્તે કિમ? કોરુકઃ નો અર્થ શું થાય? કઃ નિરોગઃ, કઃ નિરાશઃ, કઃ સંતુષ્ટઃ, કઃ પક્ષી? તો મિત્રો ઉત્તર આવશે કઃ નિરોગઃ. કોણ નિરોગી છે એનો મતલબ એમ થાય. આગળ, વાગ્ભટ અસ્તિ. વાગ્ભટ કોણ છે? મહર્ષિ, વૈદ્યઋષિ, દેવર્ષિ કે રાજર્ષિ? તો ઉત્તર આવશે વૈદ્યઋષિ. તો અહીં મિત્રો ઉત્તર લખીશું આપણે બ. આગળ, પક્ષી કિમ નમતિ? પક્ષી કિમ નમતિ? જનમ, દેવમ, ગુરુમ, ઋષિ. તો મિત્રો ઉત્તર આવશે ઋષિ. પક્ષી ઋષિને નમન કરે છે. છેલ્લો પ્રશ્ન, યહ ઋતુ અનુસારમ ભોજનમ કરોતિ સહ એવ ખાલી જગ્યા ભવતિ. નિરોગઃ, નિરાશઃ, વૈદ્યઋષિઃ, સંતુષ્ટઃ. તો જે ઋતુ પ્રમાણે ભોજન કરે છે તે નિરોગી રહે છે. તો અહીં મિત્રો ઉત્તર લખીશું ક. તો આ રીતે એકમના આધારે આપણે પ્રશ્નોના ઉત્તરો વિકલ્પો પસંદ કરીને લખવાના છે. તો આ રીતે લખીશું. હવે આગળ જોઈએ નવો પ્રશ્ન.
મિત્રો, ત્યારબાદ પ્રશ્ન આવે છે પ્રશ્ન 3, જેની આપણને સૂચના આ પ્રમાણે આપી છે. ગુજરાતી શબ્દ સમૂહની સામે આપેલા સંસ્કૃત શબ્દોમાંથી સાચો શબ્દ શોધીને લખો. ઉચિત શબ્દમ અન્વિષયતુ, સાચો શબ્દ પસંદ કરો. જોઈએ પહેલું, ઋતુ અનુસાર ભોજન કરનાર. તો મિત્રો, ઉત્તર આવશે ઋતભુકમ. તો અહીં લખશું આપણે ઋતભુકમ. આ રીતે તમે પણ ઉત્તરો લખતા જઈશો. આવે છે, તો મિત્રો ઉત્તર આવશે આગચ્છતિ. આગળ મજાકમ, તો મિત્રો ઉત્તર આવશે ઉપહાસમ. આગળનો પ્રશ્ન, નિરોગી, તો નિરુક્ત, અરુકમ, સમ્યકમ. મિત્રો ઉત્તર આવશે અરુકમ. ઋતુ અનુસાર ભોજન કરનાર ઋતભુકમ, આવે છે આગચ્છતિ, મજાક, ઉપહાસમ, નિરોગી, તો અરુકમ. આગળ વધીએ હવે પ્રશ્ન નંબર 5 છે, બેસે છે, તો તેનો અર્થ થશે ઉપવિશતિ. અહીં ઉત્તર લખીશું ઉપવિશતિ. આગળનો શબ્દ જોઈએ, ફરે છે, તો મિત્રો ઉત્તર આવશે અટતી. ફરે છે. ત્યાર પછી ઋષિ પાસે, તો ઉત્તર લખીશું ઋષિ સમીપમ. ત્યારબાદ યોગ્ય માત્રામાં, તો મિત્રો ઉત્તર લખીશું આપણે મિતમ. યોગ્ય માત્રામાં અર્થ થશે મિતમ. અને છેલ્લો છે પછી, તો મિત્રો ઉત્તર આવશે અનંતરમ. તો આ રીતે ફરીથી બેસે છે ઉપવિશતિ, ફરે છે અટતી, ઋષિ પાસે તો ઋષિ સમીપમ, યોગ્ય માત્રામાં તો મિતમ, અને પછી તો અનંતરમ. આ રીતે આપણને જે ગુજરાતી શબ્દો આપ્યા છે તેનો આપણે સંસ્કૃત શબ્દ પસંદ કરી તેનો જવાબ બાજુમાં લખવાનો છે. હવે આગળ વધીએ મિત્રો. ત્યારબાદ મિત્રો હવે આવે છે પ્રશ્ન નંબર 4, જેની આપણને સૂચના આપી છે, નીચે આપેલા શબ્દોને આધારે વાક્ય પૂર્ણ કરો. રિક્ત સ્થાનમ પૂરયતુ. પ્રશ્ન પહેલો, ખાલી જગ્યા પક્ષી ઋષિ સમીપમ ગચ્છતિ. તો મિત્રો ઉત્તર લખશું આપણે સંતુષ્ટ. પહેલી ખાલી જગ્યાનો ઉત્તર આવશે સંતુષ્ટ. મિત્રો એકમના આધારે ઉત્તર લખીશું. ખાલી જગ્યા વાગ્ભટઃ અસ્તિ. તો મિત્રો ઉત્તર આવશે વૈદ્ય ઋષિ.
સહ ખાલી જગ્યા અત્ર તત્ર ગચ્છતિ. તો મિત્રો, ઉત્તર લખીશું આપણે આકાશે. સહ આકાશે અત્ર તત્ર ગચ્છતિ. પક્ષી ખાલી જગ્યા ભવતિ. તો મિત્રો, ઉત્તર લખીશું નિરાશઃ. જનાઃ ખાલી જગ્યા કુર્વન્તિ. ઉત્તર આવશે ઉપહાસઃ. ઉપહાસ. પહેલી ખાલી જગ્યામાં સંતુષ્ટ, બીજી ખાલી જગ્યામાં વૈધવિષિ, ત્રીજી ખાલી જગ્યામાં આકાશે, પાંચમી ખાલી જગ્યામાં નિરાશઃ અને છઠ્ઠી ખાલી જગ્યામાં ઉપહાસ આપણે ઉત્તર લખીશું. મિત્રો, અહીં ધ્યાન રાખીશું, પાછળ આપણને વ્યંજનથી આપણો નવો શબ્દ શરૂ થાય છે, માટે અહીં આપણે ઉત્તર લખીશું અનુસ્વાર કરી દઈશું, કેમ કે પાછળનો અક્ષર જે શબ્દ છે તેનો પહેલો અક્ષર વ્યંજનથી શરૂ થાય છે, માટે મ હલંત ના કરતા આપણે અનુસ્વાર લખીશું. તો આ રીતે આપણે આપેલા પ્રશ્નોના ઉત્તરો લખીશું. હવે જોઈએ મિત્રો નવી ખાલી જગ્યા, નવા પ્રશ્નો. પ્રશ્ન 5 આપણને આપેલો છે. ઉદાહરણ પ્રમાણે મિત્રો આપણે અહીં કામ કરવાનું છે. સૂચના છે, ઉદાહરણના આધારે વાક્યો બનાવો, વાક્યાની રચયતુ. ઉદાહરણ છે, બાલકઃ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ વિદ્યાલયઃ પ્રાર્થનાખંડઃ. ઉત્તર, બાલકઃ વિદ્યાલયં ગચ્છતિ પ્રાર્થનાખંડે ઉપવિશતિ ચ. પ્રશ્ન પહેલો, અતિથિ ખાલી જગ્યા આગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ. આપણને શબ્દ આપ્યા છે ગૃહમ અને પર્યંકઃ. મિત્રો, આપણે પહેલી ખાલી જગ્યામાં ઉત્તર લખીશું ગૃહમ. અહીંયા અનુસ્વાર કર્યો છે માટે આપણે ગૃહમ મ ખોડો કરીશું, કેમ કે આગળનો શબ્દ છે તેનો પહેલો અક્ષર સ્વરથી શરૂ થાય છે. મિત્રો, યાદ રાખીશું, ફરીથી તમને ધ્યાન અપાવી દઉં, મ હલંત ત્યારે જ કરવાનું જ્યારે આગળના અક્ષરનો પહેલો અક્ષર સ્વર હોય. જો અહીં વ્યંજન આવતું હોય તો આપણે મ ને હ ઉપર અનુસ્વાર એટલે ટપકું મૂકીશું. આગળ અતિથિ ગૃહમ આગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ. મિત્રો, ઉત્તર લખશું પર્યંકે. તો આ રીતના મિત્રો આપણે ઉત્તરો લખતા જઈશું. આગળ વાનરઃ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ. વનમ અને વૃક્ષમ. મિત્રો, અહીં ઉત્તર લખશું વનમ. મિત્રો, અહીં આપણે અનુસ્વાર ટપકું મૂકી દઈશું, કેમ કે આગળનો શબ્દ નો પહેલો અક્ષર વ્યંજનથી શરૂ થાય છે. ખાલી જગ્યા ઉપવિશતિ ચ. ઉત્તર લખશું વૃક્ષે. આગળ શિક્ષકઃ ખાલી જગ્યા આગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ. ભોજનાલય આસનઃ. ઉત્તર લખશું ભોજનાલયમ અને ઉપવિશ આસનમ, તો ઉત્તર લખશું આસને. આગળ ભ્રમરઃ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ. ઉત્તર છે ઉદ્યાનમ આગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ પુષ્પે. આગળ વૃષભઃ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ. તો પહેલી ખાલી જગ્યામાં ઉત્તર લખીશું કૃષિ ક્ષેત્ર અને ગોષ્ઠમ. તો પહેલી ખાલી જગ્યામાં કૃષિ ક્ષેત્ર, અનુસ્વાર, કેમ કે બધા જ આગળના જે શબ્દો છે તે વ્યંજનથી શરૂ થાય છે. ખાલી જગ્યા ઉપવિશતિ ચ, ઉત્તર છે ગોષ્ઠે. આગળ નૃપઃ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ અરણ્યમ અને રથઃ. તો પહેલી ખાલી જગ્યામાં લખશું અરણ્યમ ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ, ઉત્તર છે રથી. તો મિત્રો, આ રીતે ઉદાહરણ પ્રમાણે આપણે નીચેના બધા વાક્યો, પાંચે પાંચ વાક્યો, છ એ છ વાક્યો તે પ્રમાણે આપણે બનાવ્યા. તમે જાતે પ્રયત્ન કરીને ઉદાહરણને સમજીને મિત્રો આ ઉત્તરને લખી શકો છો. ફરીથી તમને યાદ અપાવી દઉં કે મ હલંત ક્યારે કરીશું તે પણ તમને બતાવ્યું. જો આગળનો અક્ષર, આગળના શબ્દનો પહેલો અક્ષર સ્વર હોય તો આપણે મ હલંત કરીશું, અને આગળના અક્ષરનો પહેલો અક્ષર, આગળના શબ્દનો પહેલો અક્ષર વ્યંજનથી શરૂ થતો હોય તો આપણે અનુસ્વાર કરીએ છીએ. ખાસ ધ્યાન રાખજો. ઉદાહરણ પ્રમાણે બાકીનું કામ આપણે કરતા જવાનું છે. હવે આગળ મિત્રો, હવે આયા પ્રશ્ન નંબર 6. આપણને સૂચના આપી છે, નીચેના ગદ્યખંડ વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષામાં લખવાના છે. ગદ્યખંડ પઠિત્વા પ્રશ્નાનામ ઉત્તરાણિ સંસ્કૃત ભાષાયામ લિખતુ. આ છે આપણો ફકરો, એકમના આધારે છે. એકમને સમજ્યા હશું તો ફકરો આપણે વ્યવસ્થિત વાંચી સમજી શકીશું. પ્રશ્ન 1 છે, કહ એકમ એવં પ્રશ્ન પુચ્છતિ. કોણ એકનો એક પ્રશ્ન પૂછે છે? તો મિત્રો, કહની જગ્યાએ આપણે શબ્દ વાપરીશું પક્ષી એકમ એવં પ્રશ્નમ પુચ્છતિ. મિત્રો, આ રીતે આપણે પહેલા પ્રશ્નનો ઉત્તર સંસ્કૃત ભાષામાં લખીશું. પ્રશ્ન 2, કે ઉપહાસનમ કુર્વન્તિ બહુવચનમાં છે, તો કે એની જગ્યાએ જનાઃ ઉપહાસમ કુર્વન્તિ. આગળ પક્ષી કદા નિરાશઃ ભવતિ. પક્ષી કદા નિરાશઃ ભવતિ. જોઈએ ઉત્તર.
ઉત્તર: કોઅપી ઉત્તરમ ન દદાતુ. કોઅપી ઉત્તરમ ન દદાતુ તદા પક્ષી નિરાશઃ ભવતિ. પક્ષી નિરાશ ક્યારે થયું? તો કોઈએ ઉત્તર ના આપ્યો ત્યારે પક્ષી નિરાશ થયું, તેવો આપણને પ્રશ્ન કરેલો છે. ચોથું, પક્ષી અનંતે કુત્ર ગચ્છતિ? પક્ષી અંતે ક્યાં જાય છે? તો પક્ષી અંતે વનમ ગચ્છતિ. પક્ષી અંતે વનમાં જાય છે. તો આ રીતે એકમનો અભ્યાસ કરી, ફકરાનો અભ્યાસ કરી, પરિચ્છેદનો અભ્યાસ કરી, તે નીચે જે ઉત્તરો આપ્યા છે તે આપણે લખતા જઈશું. અત્યાર સુધી મિત્રો, આપણે ગુજરાતીમાં, હિન્દીમાં અને અંગ્રેજીમાં આ પ્રમાણે કામ કર્યું છે. આપણે આ રીતે હવે સંસ્કૃતમાં પણ કામ કરી શકીએ. હવે આગળ વધીએ. પ્રશ્ન પાંચમો અને છઠ્ઠો છે, તેને પણ જોઈ લઈએ. કશ્ય અદ્ય વૈદ્ય ઋષિ વાગ્ભટ અસ્તિ? ઉત્તર: વૃક્ષસ્ય અધઃ વૈદ્ય ઋષિ વાગ્ભટ અસ્તિ. વૃક્ષની નીચે વૈદ્ય ઋષિ વાગ્ભટ બેઠેલા છે. કો વૃકઃ કો વૃકઃ ઇતિ કઃ શૃણોતિ? તો ઉત્તર છે વૃકઃ ઇતિ વૈદ્ય ઋષિ વાગ્ભટઃ શૃણોતિ. કોણ નિરોગી, કોણ નિરોગી એવું કોણ સાંભળે છે? તો કોરુકઃ કોરુકઃ ઇતિ વૈદ્ય ઋષિ વાગ્ભટઃ શૃણોતિ. તો મિત્રો, આ રીતે આપણે પ્રશ્નોના ઉત્તરો લખતા જઈશું. હવે આગળ વધીએ.
મિત્રો, હવે આપણે જોડવાના છે જોડકા. ચિત્રના આધારે જોડકા જોડો. અ બ યોજયતુ. જોઈએ ઉત્તર. પહેલું ચિત્ર એવું છે, પક્ષી આકાશમાં ઉડી રહ્યું છે. તો વાક્ય આ રહ્યું, પક્ષી આકાશે અત્ર તત્ર ગચ્છતિ. તો આ રીતના જોડીશું. અહીં લખીશું નંબર 3. ત્રીજા નંબરનું વાક્ય છે, તો ત્રીજું વાક્ય લખ્યું. મિત્રો, અહીં આપણે ચિત્ર નંબર 2 માં જોઈ રહ્યા છીએ, પક્ષી ઋષિની પાસે આવી રહ્યું છે. તો સંતુષ્ટ પક્ષી ઋષિ સમીપમ ગચ્છતિ તે વાક્ય આવશે. આ રહ્યું પાંચમા નંબરનું વાક્ય. તો મિત્રો, અહીં ઉત્તર લખીશું 5 નંબર. ઋષિ મિત્રો આપણને અહીં કહી રહ્યા છે, સહ વદતિ હિતભુકમ મિતભુકમ ઋતભુકમ ઇતિ. મિત્રો, આ રહ્યું ઉત્તર. તો અહીં આપણે નંબર આપીશું 4. મિત્રો, લોકો પક્ષી ઉપર હસી રહ્યા છે, તો જનાઃ ઉપહાસમ કુર્વન્તિ. તો ઉત્તર આ રહ્યો, અહીં લખીશું 2. ત્યારબાદ પક્ષી ઝાડ નીચે વૈદ્ય ઋષિ બેઠા છે, તો વૃક્ષસ્ય અધઃ વૈદ્ય ઋષિ વાગ્ભટઃ અસ્તિ. આ રહ્યું ઉત્તર. અહીં આપીશું 1 નંબર. તો મિત્રો, આ રીતે એકમના જે ચિત્રોના જોડકા છે તેની સામે આપણે વાક્યોને જોડ્યા. પ્રશ્ન આઠમો મિત્રો એ પ્રમાણે આપ્યો છે, તમારા મિત્ર સામે આ પાઠના આધારે 5 વાક્યો બોલ્યો. તો મિત્રો, અહીં 5 વાક્યો આપેલા છે, તમે આ 5 વાક્યો પણ બોલી શકો છો અથવા તમને ગમતા હોય તેવા 5 વાક્યો તમે તમારા મિત્ર પાસે બોલજો. તો આ રીતે આપણે આપણો જે એકમ છે તેના સ્વ અધ્યયન પોથીના 1 થી 8 પ્રશ્નો અહીં વિગતે વ્યવસ્થિત જોયા. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો, વિડીયોને શેર, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. સબસ્ક્રાઇબ કરવાથી જ્યારે પણ હું નવા વિડીયો લઈને આવીશ તો તમારા સુધી ઝડપથી પહોંચી શકીશ. મિત્રો, ખાસ અમારી આ બંને ચેનલોને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તમારો ખૂબ ખૂબ આભાર.